બધા છે તેને સારો એવો રોજગાર મળે, સારા એવા નાના નાના કોઈ પણ એવા છે જે ઉદ્યોગ ખુલે, જેથી પોરબંદરના કોઈ પણ યુવાને બહાર બીજા કોઈ શહેરમાં જઈને પોતાનું નવું નવું કાંઈ પણ ફેમિલી કે સ્ટાર્ટ કરવા ન રહે.
એસએસસીની જૂની ફેક્ટરી છે, I think મને એવું લાગે છે કે તે જગ્યા પર કંઈ બનાવવું જોઈએ, ખાસ કરીને યુવા માટે રોજગાર કે એવું કંઈ.
પોરબંદરનો વિકાસ તો ખૂબ જ જરૂરી જ છે, કારણ કે રોજગારી માટે ખૂબ જ જરૂરી છે porbandar. તે મારી તો એ જ છે કે જે રોજગારી માટે તે વધુ કરે.
એવું કે ઉદ્યોગ આવવો જોઈએ, કારણ કે અત્યારે પોરબંદરમાં એવો કોઈ મોટો ઉદ્યોગ નથી જેના કારણે બધાને રોજગાર રોજગારી મળી શકે. અને અત્યારના યુવાનો રોજગારી માટે બી બીજા અંકલેશ્વર એ બાજુ વધારે જાય છે, તે માટે પોરબંદરનો કોઈ મોટો રોજગાર આવે તો પોરબંદરમાં વધારે વિકાસ થઈ શકે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ગુજરાતના porbandar જે બેઠક loksabha બેઠક છે તેમાં પણ જે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધો જંગ થવાનો છે. આ બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસે ફરી એક વખત લલિત વસોયાને મેદાને ઉતાર્યા છે. ત્યારે porbandar loksabha બેઠકના પ્રશ્નો શું છે, લોકો ખાસ કરીને યુવા મતદારો આ બેઠક ઉપર શું ઈચ્છે છે, તે ખાસ કરીને રોજગારી અને શહેરના વિકાસને લઈને યુવા મતદારોનો શું મિજાજ છે એ જાણવાનો પ્રયત્ન કરશું. porbandar loksabha જે બેઠક છે એમાં બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ થવાનો, તમારી પોરબંદરના વિકાસને લઈને શું અપેક્ષા છે?
કોઈ પણ સરકાર આવે તેના પાસે મારી એક જ અપેક્ષા છે કે જે કોઈ પણ પોરબંદરના યુવા બધા છે તેને સારો એવો રોજગાર મળે, સારા એવા નાના નાના કોઈ પણ એવા છે જે ઉદ્યોગ ખુલે, જેથી પોરબંદરના કોઈ પણ યુવાને બહાર બીજા કોઈ શહેરમાં જઈને પોતાનું નવું નવું કાંઈ પણ ફેમિલી કે સ્ટાર્ટ કરવા ન રહે, પોતાનું અહીંયા જ રોજગાર મળી જાય ને પોતાનું ઘર એક અહીંયા નવેથી સ્ટાર્ટ કરી શકે એ લોકો. બસ મારું જ કહેવું.
ખાસ કરીને પોરબંદરનો વિકાસ થયો છે અને લોકસભામાં હવે મનસુખ માંડવિયાને ભાજપે મેદાન ઉતાર્યા છે, એ બાબતને લઈને શું કહેશો?
બસ રોજગાર માટે, કારણ કે અત્યારના યંગ જનરેશન માટે એજ્યુકેશન સિસ્ટમ માટે બહાર જવું પડશે, એના માટે કોઈ બી એજ્યુકેશન સિસ્ટમમાં પોરબંદરમાં આવી શકે તો એ વધારે સારું.
સારું એજ્યુકેશન મળી શકે તે પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવે. ખાસ કરીને વાત કરીએ પોરબંદરનો વિકાસ થયો છે, અગાઉના સાંસદે અહીંયા કામ કર્યું છે.
હા સર, કામ તો ઘણાય થયા છે, બટ મારા ખ્યાલથી જે એસએસસીની જૂની ફેક્ટરી છે, I think મને એવું લાગે છે કે તે જગ્યા પર કંઈ બનાવવું જોઈએ, ખાસ કરીને યુવા માટે રોજગાર કે એવું કંઈ.
ખાસ કરીને રાહુલ ગાંધીએ રોજગારીની ગેરંટી આપી છે, તમને કેટલો વિશ્વાસ?
એના ઉપર તો એટલો બધો નહીં, પણ મોદી સરકાર ઉપર બહુ વધુ જ છે, કારણ કે તે કામ કરે જ છે યુવા માટે, બધા માટે. એ સારી રોજગારી આપે તે માટે તે સારું જ રહેશે.
પોરબંદરનો કેવો વિકાસ થવો જોઈએ તમારા મતે?
પોરબંદરનો વિકાસ તો ખૂબ જ જરૂરી જ છે, કારણ કે રોજગારી માટે ખૂબ જ જરૂરી છે porbandar. તે મારી તો એ જ છે કે જે રોજગારી માટે તે વધુ કરે.
યુવાનોની એક જ માંગ છે કે પોરબંદરમાં રોજગારી મળે, સારું શિક્ષણ મળે. પોરબંદરની જો વાત કરીએ તો porbandar મત્સ્યોદ્યોગ પર આધારિત છે, ખેતી પર આધારિત છે. મત્સ્ય ઉદ્યોગના પણ અનેક પ્રશ્નો છે. એ જે એનો માછીમારોના જે પ્રશ્નો છે નિરાકરણ માટે સરકાર સફળ થઈ નથી, શું કહેશો?
હા, એમાં તમે સાચા છો, કારણ કે હે ને પૂરતો વિકાસ તો નથી થયો થયો છે, પણ આમાં અમુક જે સરકારી કર્મચારી હોય છે એ એની રીતના કરતા જ હોય છે, પણ થોડોક વિકાસ તો થવો જોઈએ.
porbandar કેવું ઈચ્છો છો તમે તમારા યુવાના મતે?
પોરબંદરમાં પહેલાં તો મોટો મોટો કોઈ બે ઉદ્યોગ આવવો જોઈએ, કારણ કે અત્યારે પોરબંદરમાં એવો કોઈ મોટો ઉદ્યોગ નથી જેના કારણે બધાને રોજગાર રોજગારી મળી શકે. અને અત્યારના યુવાનો રોજગારી માટે બી બીજા અંકલેશ્વર એ બાજુ વધારે જાય છે, તે માટે પોરબંદરનો કોઈ મોટો રોજગાર આવે તો પોરબંદરમાં વધારે જો વિકાસ થઈ શકે.
રોજગારી હશે તો જ યુવાનો આ ટકી શકશે, porbandar શહેરનો વિકાસ થશે. તમારા મતે અત્યાર સુધી જે અગાઉના સાંસદ છે, ધારાસભ્ય છે અને જે loksabha બેઠક છે એમાં ખરેખર પોરબંદરનો વિકાસ થયો એવું તમને લાગે છે?
હા, કહી શકીએ છીએ, કારણ કે ઘણો વિકાસ થયો છે, ઘણા લોકોને કામ પણ મળેલા છે અહીંયા, પણ હજી વધારે થવું જોઈએ, કારણ કે ઘણા ગ્રેજ્યુએટ લોકો જેમ કે છે એ લોકોને બહાર નોકરી માટે જવું પડે છે. એને અહીંયા કોઈ શું કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, ઇન્ડસ્ટ્રી ડેવલપ થાય તો ઘણા લોકોને વધારે કામ જોબ મળે તો વધારે સારું કહેવાય, કારણ કે ઘણા લોકો સ્ટુડન્ટને છે એ બધા બહાર જોબ માટે જવું પડે, એના કરતાં પોરબંદરમાં રહીએ તો વધારે સારું.
porbandar મહાનગરપાલિકા બની ગઈ છે, હવે શું લાગે તમને અહીંયા વિકાસ થશે?
થઈ શકે છે, મને આશા છે ઘણી આપણી સરકાર તરફથી કે થઈ શકે છે.
ખાસ કરીને વાત કરીએ કે કોંગ્રેસના અર્જુન મોઢવાડિયા જે વર્ષો સુધી ભાજપ સામે લડ્યા, હવે એ ભાજપમાં આવી ગયા છે. મનસુખભાઈ માંડવિયા આ બેઠક ઉપરથી લડે, કેન્દ્રીય મંત્રી છે અને મહાનગરપાલિકા, ત્રણેયનો બેનિફિટ કેવો મળશે?
લાગે છે કે બેનિફિટ સારો મળે, પછી તો આગળ જતા ચૂંટણી થાય પછી ખબર પડે કે કઈ રીતના બેનિફિટ મળે છે આગળ.
તમને લાગે છે કે નેતાઓ કામ કરે છે?
થોડું થોડું ઘણું કામ કરે છે અને થોડું કરતા પણ નથી, એવું હતું ચાલે છે. પછી તો આગળ વિકાસ ઘણો ઘણો વિકાસ થયો પણ છે અને ઘણો ઘણો વિકાસ થવાનો બાકી પણ છે, એવી રીતના આમાં ચાલે.
ખાસ કરીને વાત કરીએ અહીંયા મહિલાઓને માટેનો કોઈ ઉદ્યોગ નથી, મહિલાઓ માટે જે લઘુ ઉદ્યોગો હોવા જોઈએ એ નથી, તમારી શું અપેક્ષા છે?
હા, લેડીઝ માટે હોવું જોઈએ, કારણ કે પોરબંદરમાં એટલું બધું નથી જેનાથી પોરબંદરમાં આવે તો ઇઝી રહી શકે, બહાર જવું ન પડે.
પોરબંદરમાં અત્યાર સુધી રમેશભાઈ ધડુક સાંસદ હતા, હવે મનસુખભાઈ માંડવિયા આપણા મેદાને આવ્યા છે. તો આ જે રમેશભાઈ ધડુક છે પાંચ વર્ષમાં લોકસભામાં કામ કર્યા છે?
હા, બહુ સારા કામ કરે છે અને મને આ સરકાર પર પૂરેપૂરો વિશ્વાસ છે કે હજી આગળ આનાથી સારા પણ કામ કરશે. અને porbandar મહાનગરપાલિકા બની ગઈ છે તો મને ખબર છે કે આ બધી સરકાર, આપણી ભાજપની સરકાર, અર્જુનભાઈ મોઢવાડિયા બધા એકસાથે સારું એવું કામ કરી અને બહુ આગળ વધારશે, જેથી porbandar બહુ સારો વિકાસ થશે.
યુવાનોની સૌથી ઈચ્છા રાજકીય આગેવાનો, મોદી સરકાર પાસે શું છે? એ ગેરંટી આપે છે કે હું આ ગેરંટી આપું છું.
મોદી સરકાર બધા વચન આપે છે અને પૂરા પણ કરે છે. ક્યારેક વાર લાગે છે ભલે થવામાં, પણ બધી પ્રોસેસમાં અમુક અમુક વાર તો લાગવાની જ છે, પણ મોદી સરકાર જે પોતે કહે છે બધું કરીને બતાવે છે, તેના પર બધાને વધારે વિશ્વાસ છે.
પોરબંદરમાં ગાંધીજીનું જન્મસ્થળ છે, સુદામાજીનું મંદિર છે. તમને લાગે છે પ્રવાસન ક્ષેત્રે વિકાસ થવો જોઈએ?
હા, થવો જોઈએ, કારણ કે ઘણા બધા અતિથિઓ પોરબંદરમાં આવતા હોય છે. ઘણી બધી ઘણી બધી બાબતો એક્સપેક્ટ કરતા હોય છે અને ખાસ કરીને આપણે જોઈએ તો સ્વચ્છતાનું ને એ બધું પણ થોડું ધ્યાન રાખવું જરૂરી છે.
પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવો જોઈએ જેથી લોકો નાના ધંધાર્થીઓને રોજગારી મળે.
હા હા, ચોક્કસ કરવો જ જોઈએ. જો પ્રવાસન ક્ષેત્રે આપણે વિકાસ કરશું તો જે રિક્ષા ચાલકો છે એ બધાનો થોડો ફાયદો થશે અને porbandar કહેશું ને એની પ્રગતિ થશે. જે વધારે અતિથિ જોવા આવશે તો એ બીજાને પણ કહેશે કે આ porbandar સારું છે તો આવો, એવી રીતના વધશે બિઝનેસ.
પ્રવાસન ક્ષેત્રે પણ વિકાસ થઈ શકે તેમ છે. તમને શું લાગે છે હવે કોંગ્રેસના બધા આગેવાનો ભાજપમાં આવી ગયા, ભાજપમાંથી મનસુખભાઈ માંડવિયા ચૂંટણી લડે છે, મહાનગર બની ગઈ છે, તો યુવાનોની અપેક્ષા શું છે રાજકીય આગેવાનો પાસે?
યુવાનોની અપેક્ષા તો એ જ હશે કે એને સારું એજ્યુકેશન મળે અને તેને પોતાના જ ગામમાં સારું રોજગારી મળે, તે તે જ એની અપેક્ષા હશે.
રામ મંદિર બની ગયું અને અત્યાર સુધી જે રામ મંદિરનો મુદ્દો હતો એ ઇલેક્શનમાં ચાલતો હતો, હવે રામ મંદિર બની ગયું છે, લોકોએ રામલલ્લાના દર્શન પણ કર્યા છે, આ મુદ્દો કેટલો કામ હશે?
આ મુદ્દો સારો કામ લાગશે, કેમ કે રામ મંદિર તો બનવું જ જોઈએ અને આપણા બધા પુરાણ છે, રામાયણ છે, મહાભારત છે, આપણું ભારત છે એક આ બધા કથા એના માટે બહુ સારું છે એમ. આ બધા પ્રાચીન ગ્રંથ છે, એના માટે ભારત બહુ વધારે પ્રખ્યાત છે. તો રામ મંદિર જે બન્યું છે બહુ સારું કામ છે. એના ભક્તો પણ ઘણા છે. આપણે હિન્દુ છે, સનાતન ધર્મવાળા છે, તો એના માટે રામ ભગવાન બહુ આપણા વધારે ઓલા છે, એના માટે આ મુદ્દો બહુ સારો રહેશે.
લલિત વસોયા અને મનસુખભાઈ માંડવિયા વચ્ચે ટક્કર છે, તમને શું લાગે છે આ બેઠક પરથી કોણ જીતશે?
એ તો આઈડિયા નથી મારી પાસે.
ખાસ કરીને અત્યારે જે માહોલ છે ચૂંટણીનો અને ભાજપ દ્વારા અહીંયા વિકાસના કામો થયા છે?
હા, ભાજપ દ્વારા ઘણા વિકાસના કામો થયા છે અને હજી અપેક્ષા છે કે હજી વધારે થાય.
આ હતા પોરબંદરના યુવા મતદારો. ખાસ કરીને porbandar જિલ્લામાં ઉદ્યોગોની જરૂર છે, યુવાનોને રોજગારીની જરૂર છે અને મત્સ્ય ઉદ્યોગને જે મરણતોલ ફટકો પડી રહ્યો છે એમનું પણ નિરાકરણ લાવવું જોઈએ. પ્રવાસન ક્ષેત્રે પણ પોરબંદરનો વિકાસ થઈ શકે છે તેવો યુવા મતદારોનું કહેવું છે. આ loksabha જે બેઠકો છે તેમાં મનસુખ માંડવિયા અને લલિત વસોયા વચ્ચે ટક્કર થવાની છે અને ખાસ કરીને આ બેઠક પર કોણ જીતશે? જોકે વર્ષોથી આ બેઠક ભાજપ પાસે રહી છે, ત્યારે હવે આ બે હજાર ચોવીસની લોકસભાની જે ચૂંટણી છે તેમાં જે કોઈ ઉમેદવાર વિજેતા બને છે, પોરબંદરના યુવાનોની એક જ માંગ છે કે પોરબંદરને ઉદ્યોગ આપો, યુવાનોને રોજગારી આપો. જીતેશ ચૌહાણ, Gujarat Tak, porbandar.